રાજકોટમાં ઉત્તરાયણ પર્વ બન્યો લોહિયાળ. લિવ ઇન રિલેશનશિપનો કરુણ અંજામ. યુવતીએ પ્રેમીને ઉતાર્યો મોતને ઘાટ. રાજકોટમાં લિવ ઇન રિલેશનશિપને લઈને ઊભા થયેલા વિવાદમાં પચીસ વર્ષીય યુવકની હત્યાનો ચોંકાવનારો બનાવ છે તે સામે આવ્યો છે. ચૌદ જાન્યુઆરીના રોજ મેઘાણીનગર વિસ્તારમાં સાવન ગોસ્વામી નામના યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી હત્યા કરવામાં આવી. આ ઘટનામાં તેની પિસ્તાળીસ વર્ષીય પૂર્વ લિવ-ઇન પાર્ટનર વર્ષા ગઢવી અને તેના બાવીસ વર્ષીય મિત્ર દર્શન ઉર્ફે ભૂદેવ ચૌહાણની સંડોવણી હોવાનું બહાર આવ્યું. ત્યારે ભક્તિનગર પોલીસે લિવ ઇન સંબંધમાં વિવાદમાં યુવકની હત્યા મામલે બંને આરોપીની ધરપકડ કરી છે. ઘટનાની વાત કરીએ તો મૃતક સાવન ગોસ્વામી અને વર્ષા ગઢવી અગાઉ લગ્ન વગર પતિ પત્ની તરીકે સાથે રહેતા. છેલ્લા ચાર મહિનાથી બંને વચ્ચે મનમેળ ન હોવાના કારણે તેઓ અલગ થયા હતા. પોલીસ તપાસમાં ખુલ્યું કે આ સમયગાળા દરમિયાન સાવન દ્વારા વર્ષાને હેરાન પરેશાન કરવામાં આવતી. સાવનથી અલગ થયા બાદ વર્ષા છે તે દર્શન સાથે રહેવા લાગી અને દોઢ મહિના અગાઉ સાવન દ્વારા વર્ષાને છરીના ઘા પણ મારવામાં આવ્યા હતા. વારંવાર થતી હેરાનગતિથી કંટાળી વર્ષાએ દર્શનની મદદથી તેનું કાસળ કાઢવા માટે આખી યોજના બનાવી. વર્ષાએ ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના રોજ સાવનને મળવા માટે ફોન કરીને બોલાવ્યો. તેના બાદ વર્ષા અને દર્શન બંનેએ સાવન પર હુમલો કર્યો અને શરીરના પેટ, છાતી, હાથ, માથા સહિતના ભાગોમાં સોળ જેટલા છરીના ઘા ઝીંક્યા, જેના કારણે સાવનનું ઘટના સ્થળે જ મોત થયું.
ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સહકારનગર પાસે વર્ષાબેન ગઢવી એમના ઘરની પાસે એમનો જે પ્રેમી છે અવારનવાર એમને હેરાન કરતો હતો અને આ અનુસંધાને એક ખૂનનો ગુનો દાખલ કર્યો. તેમાં તેમનો પ્રેમી સાવન છે એનું મૃત્યુ નિપજેલું છરીના ઘાથી અને ઉપરોક્ત બાબતે એમનો સાથીદાર છે વર્ષાબેનનો, એ પણ ઉપરોક્ત ખૂનના ગુનામાં સામેલ હતો અને આ બંને વિરુદ્ધ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એકસો ત્રણ એકસો ત્રણ બીએનએસ એકસો ત્રણ એટલે કે ખૂન મુજબનો ગુનો દાખલ કરેલો છે અને આગળની તપાસ પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે.
સાહેબ, આ હત્યા થવાનું કારણ શું છે?
હત્યા થવાનું કારણ મુખ્ય કારણ છે જે આ કામના આરોપી છે, મુખ્ય આરોપી વર્ષાબેન, એમની સાથે એમને આ કામના મરણ જનાર છે સાવન, એની સાથે પ્રેમ સંબંધ હતા ચાર મહિનાથી, છેલ્લા ચાર મહિનાથી. ત્યારબાદ એમના વચ્ચે ખટરાગ થતા ને એમનો નવો પ્રેમી આવતા જેની વચ્ચે ખટરાગ થતા અને ઝઘડો થતા અને એ બાબતે થયેલ છે.
સાહેબ, હત્યા જે થઈ છે એમાં કેટલા છરીના ઘા મારવાનું એવું કંઈ જાણવા મળ્યું છે?
હત્યામાં મરણ જનારને સાતથી આઠ છરીના ઘા છાતીના ભાગે થયેલ છે એવું જાણવા મળ્યું છે.
સાહેબ, અગાઉ પણ આ લોકો વચ્ચે કંઈ માથાકૂટ થઈ એવું કંઈ તમારા ધ્યાન ઉપર?
અગાઉ એમની વચ્ચે માથાકૂટ બોલાચાલી થયેલી, આ બાબતે સંબંધ ન રાખવા બાબતે એવું જાણવા મળે છે.
સાહેબ, અગાઉ કોઈ આ જે ફરિયાદી છે એને કંઈ સાવન ફરિયાદ છે તેના પ્રેમી દ્વારા છરી કરી મારી હોય એવું કઈ છે?
હા, અગાઉ આ કામના જે આરોપી છે વર્ષાબેન, એમની સાથે આ કામના મરણ જનારનો ઝઘડો થયેલો સાવનનો, અને એ બાબતે ગુનો પણ દાખલ થયેલો સાવન વિરુદ્ધ અને પોલીસે એમને અટક પણ કરેલી.
કોઈ પ્રી પ્લાનિંગ કરેલું બધું આવી રહ્યું છે?
ના, હાલ પૂરતું તો એવું કોઈ પ્રી પ્લાનિંગ જણાતું નથી.
સાહેબ, આ લોકો જે હથિયાર વાપરે છે એ કબજે લેવાની અને આરોપી પકડવા જે તજવીજ હાથ ધરી છે, શું સૂચના છે?
ઉપરોક્ત ગુનાના કામે આરોપી બંનેને, વર્ષા અને દર્શન છે જેનો નવો પ્રેમી છે, બંનેને પોલીસ કબજા હેઠળ છે અને પૂછપરછ ચાલુ છે અને ગુનાના કામે હથિયાર કબજે કરવામાં આવશે.
પોલીસે હાલ બંને આરોપીઓની કબૂલાત મેળવી છે. સમગ્ર મામલે વધુ તપાસ ચાલુ છે, ત્યારે બંને આરોપીઓને આ ગુનામાં કોર્ટમાં રજૂ કરવામાં આવશે, તેમજ ગુનાના કામે વાપરવામાં આવેલા હથિયાર પણ કબજે કરવા સહિતની કામગીરી કરવામાં આવી છે. આ સમગ્ર મુદ્દે આપના શું વિચાર છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.